વાડવી છે.
એટલે એવડું મોટું જો કવર સાથે છે, એટલે આનું પેક રેન સેફટી.
શું થઈ ગયું?
800 કે થઈ ગયા કે?
હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારા નવા વ્લોગમાં. કેમ છો ફેમિલી, બધા મજામાં? બધા જય માતાજી, હર મહાદેવ. મસ્ત મજા ફ્રેશથી બ્લોગ શરૂ કરી દીધો છે. અત્યારે કે મસ્ત એવો સરસ મજાનું વાતાવરણ છે. જુઓ તો આપણે કે અહીંયા જો સરસ મજાનું કે વાતાવરણ છે અને આપણે મોલાત ને બધું જો સરસ મજાનું થઈ ગયું છે. બાજરી છે કે પાકવા આવી છે. જો ડુંડા ને બધું જો હે જો ને શેકલે થોડોક થોડોક હેરાન કરે છે, કેમ કે અમે બાજરો પાકી ગયો કે એટલે બાજરો ખાવા આવતા હોય એટલે પોપટ ને શેકલા ને એ બધું આવતું હોય તો કંઈક ઉડાડવું પડે ને હવે બાજરો આવી જાય એટલે આવે એમાં એટલા માટે કે થોડું ધ્યાન રાખવું પડે. જો પક્ષી તો ઉડતા જ હોય. જો હે જો આ બધા હે કે ખાઈને ખાઈને ભાગ્યા પાસે, બીજા અંદર જાતા હોય. જો એવું છે.
એને ન ખાવું હોય.
હા, એને તો ખાવું જ હોય.
એનો પેટ છે, એનો બચારાને ખાવું જોઈએ. આપણે એકલાને થોડું ખાવાનું છે, એનો ભાગ લાગે.
એને ભાગ લાગે.
તો તો બાપા સીતારામ, જય માતાજી બધી ફેમિલીને.
હા, એવું છે એમ ને.
હવે બાજરીને થોડીક વાર લાગશે પાકવાની. પગ થઈ ગયો.
પગ થઈ ગયો.
હા, પગ ખાવાને આવજો.
હા, કે ફેમિલી બાજરો પાકી જાય ત્યાં પોક કરતા હોય. જે ડુંડા હોય કે એના ભઠ્ઠીમાં હે કે નાખે, પછી હેકવાના, પછી પોક નીકળે કે પછી એમાં મોરસ ને એવું નાખીને પછી દાણા ખાવાના, એટલે આમ મસ્ત લાગે. ખાવા પપ્પા?
હા.
પોક કરવો કે હવે?
કરો ને ભાઈ.
હા તો હાલો, હારા હારા ડુંડા ગોત્યો, પોક કરીએ.
મારે રીંગણી હારી કરવાની છે થોડી.
કેમ રીંગણી શું છે?
એને વાડવી છે.
એટલે
ખોતર કામ કરવું પડે, ખોતર કામ.
હા,
ને થળિયે ઢગલા કરવા પડે, ખાતર નાખવું પડે.
હમ
તે રીંગણી છે.
એવું છે.
તો
મારા પપ્પાને તો કે થોડું ઘણું રીંગણીનું કામ કરવું છે, પછી આપણે એવું લાગશે ને તો પોક કરશું એમ. આ વાતાવરણ જોઈને અત્યારે કે ધીમે ધીમે સાટા ચાલુ છે, તો એમાં હે કે ભઠ્ઠી થાય નહીં એમ, એટલા માટે.
અને ભાઈ પટ્ટીમાં ટીટી હાથ દઈને.
તો ફેમિલી અત્યારે કંઈક આવી રીતના રીંગણી કરી નાખી છે બધી સાફ સફાઈ. જો નેદાઈ ગયું છે, પાલણ બાલણ સરી દીધું છે ધીમે ધીમે. હવે પપ્પા દાતરે દાતરે બધું સારું કરે છે. ખબર પપ્પા?
તો ભાઈ
આ બધું કરવું પડે એમ.
કરવું જ પડે ને.
તો પણ અત્યારે તો સોમાં હોય એટલે પાણી થોડું હાલશે. તો
પાણી પાવા તો કરવું પડે.
હમણાં પાવ ન તોય હાલે,
પાણી પાવું પડે.
વરસાદ ન આવી જાય જો હજી ભીનું જ છે. જો
ભીનું છે તે ભીનું છે, પીવામાં દાંતર ન ખૂતે.
પછી તો ન ખૂતે. હા તો શાલામાં કર્યું હોય તો પછી ત્યાં પાવાનું હોય, અત્યારે ચોમાસાનું પીવા દેવાનું.
અમને સારું કઈ થાય ને પછી સારું કર્યા થોડું થાય.
યસ. તો આ જો આ બધું છે કે બાકી છે હજી, ખાલી એક કેરામ કર્યું છે, બાકી 1 2 3 ને 4, 4 કેરા બાકી છે. મા બાપ પણ હે કે ડોડા વાઢે છે. જો અહીં વઢાઈ જાય કે બા?
હા,
મારે લેવા આવવા પડશે. હા, એવું છે. તો આપણે હે કે લેવા જવા પડશે. હે કે દોડા ને એવું લઈ આવી, મારા ભાઈ વાટ નાખ્યા, તો આપણે હે કે જ્યારે વેવી નાખીએ. તો ફેમિલી જો એટલે હે કે આપણે બે બાજુ એટલા નીર બપોર થાય કે દોઢા વાટ લીધા છે. એટલે તો કેમ વાઢા બા?
એટલે તો બસ, એટલે માય ખાહે.
ઠીક, કાંઈ વાઢા ને પાછા
કઈ વાઢવાનું હોય ને પાકલ નતો હોય.
હા, હા, ઠીક, એટલા વાઢ્યા છે.
આ તો બફાય ને. એ હાટુ થોડાક વાઢ લઉં એમ. તે આવે એટલે વાઢ્યા.
આ બફાઈ ને એમાં બધા ડોડા નીકળવાના છે ને બીજા હે કે હજી પાકે છે, એટલા માટે કે અમે બફાઈ એવા ડોડા કાઢ લઈ, બીજા માલને નીર દઈ.
એને આવા હોય. જો આવા.
હા, જો મારા બા હે કે જો ડોડા ભાંગવા માંડ્યા છે.
જો આમ ભાંગ્યા જો.
તો એ રીતના ડોડા છે એ, એટલે હે કે બફાઈ હવે થઈ રહે એમ. તો ફેમિલી અત્યારે જો મારા પપ્પા હે કે માંડ્યું ખેંચીને આવ્યા છે. કા પપ્પા, કઈ માંડ્યું ખેંચીને લાવ્યા?
હા ભાઈ, રીંગણી થોડા નડતી હતી.
હા, પાકીજી
તો પાકે થોડી, આમાં શું પાકે? એક એક નવા આવી જાય કોમડો.
આમ દાણા દાણા વાલે નહીં આવ્યો હોય કઈ?
દાણામાં કઈ લાગતા નહીં દાણા.
તો આવી રીતના હે કે આમાં કંઈક માંડવી થઈ ગઈ છે. જો
નહીં શું થઈ ગયું
જો આવી રીતના હે કે હિંગુ બજ્જેમાં આવી ગયું. જો એટલે હિંગ છે. જો આમાં એટલી હિંગ આવી ગઈ.
હવે? જો કાંઈ છે નહીં મારી પાસે.
જો આમાં પછી આમાં જો આવી રીતના હે હિંગુ. જો કે આવી રીતના હે કે હિંગ છે. એક બાજુ હિંગ હજી દાણા લગભગ નહીં પડ્યા હોય. જો એટલે એવા દાણા એવા એ દાણા પણ હજી હે કે કાચી છે. એક મહિનાની વાટ જોવી પડશે. ખબર?
એક મહિને વાટ તો જોવી જ પડે ને ભાઈ, થોડી પાકી ગઈ.
હા, હજી માંડવી નહીં પાકી.
વરસાદ નતો એટલે ને કહેતા તો ઓળા થઈ જાય.
ઓલા થઈ જ ને.
હા, ચા નહીં.
એટલે હજી ઓલા શા નહીં આના. એટલે હે બાફી નાખો.
તે આમ થોડી બાફી નખાઈ નાખી થોડી દેવા હે.
બાફાની હે કે એટલે મોટી છે હિંગ અને બાફેલા ડોડા બંને બફાય છે. તો ફેમિલી આજે હે કે ખુશીની વાત છે, કેમ કે આજે હે કે બહુ બધો ખુશ છું, કેમ કે આપણે ઘણા ઘણા ખબર જ હશે કે આપણી ચેનલ અંદર હે કે 8Kની ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે. તો બધાને હે કે દિલથી આભાર, અને તમે અમને એટલો બધો સપોર્ટ આપ્યો ને એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. ને આવી રીતના હે કે આગળ પણ સપોર્ટ આપતા રહેજો. હજી આપણે 8K છે, એ 10K કરવાનું છે, તો જલ્દી બને ને એટલું હે કે સપોર્ટ આપતા રહેજો. હજી ઘણો બધો સફર આપણો બહુ લાંબો છે, તો આપણે બને ત્યાં સુધીને યાર સપોર્ટ કરતા જ રહેજો. અને એક આપણે આજે નવું વસ્તુ લાવ્યા, આનું કોને નામ આવડે? જો આ હે કે આપણે લાવ્યા છે, મારા ભાષામાં તો આને હે કે સ્ટેન્ડ કહું છું. જો આને અને રિયલ નામ શું કહેવાય કે એ તમે જેને પણ ક્રિએટર હોય ને વિડીયો બનાવતા એને ખબર છે કે આનું રિયલ નામ શું કહેવાય. આપણે આમ સાદી ભાષામાં તો સ્ટેન્ડ જ કહી, બીજું એક નામ કહેવાય આને, એ તમને નામ આવડતું હોય ને. જો આપણે કીધું આની જરૂર હતી તો આજે કે ફાઇનલ લઈ આવ્યું છું, કેમ કે મારે કે આની બહુ એટલે બહુ જરૂર પડે. કારણ કે થંબેલ પાડવો હોય ને તો અમારે કોઈ હોય નહીં. અત્યારે અમે ત્રણ જણા છે, તો એમાં મારા પપ્પાને કંઈ ફોન પકડતા મારા મમ્મી ન આવે અને થંબેલમાં તમારે ત્રણ લઈને આવવું પડે. તો હે કે અમારે મારે ઘણી બધી તકલીફ પડતી કે આમ ફોટા પાડવાનો હોય, ક્યારેક પછી રીલ શૂટ કરવાનું હોય તો એમાં હે કે એક જણની જરૂર પડતી. પછી ક્યારેક અમે બેન ભરવું રીલો બનાવી છે Instagramમાં, તો ઘણા બધાને ખબર છે, ન ખબર હોય એને આ છે કે આપણે YouTubeમાં એક શોર્ટ ચેનલ છે, એની લિંક એ તમને નીચે મળી જવાનું છે, તો જઈને સબસ્ક્રાઈબ કરી દેજો, બને એટલો સપોર્ટ કરતા રહેજો યાર. એ ચેનલ આપણે કે ગ્લો કરવાની છે, તો બને ને એટલો સપોર્ટ કરતા રહેજો. એની અંદર અમે બેન ભાઈ કે સરસ મજા રીલો ને એવું બનાવતા હોય છે, તો અમારે કે શૂટ કરવામાં ઘણી બધી તકલીફ પડતી હોય, કેમ કે અમે કે સિંગલ શૂટ લઈએ, પહેલાં બેન મારું સીન લે, પછી હું બેનનું સીન લઉં, એમ પછી કારો ઘારે લેવાય ને તો પછી ઘણી બધી તકલીફ પડી જાય. તો મારે છે કે કીધું જરૂરત હતી ને કીધું લાવવાની હતી. આજે છે કે ફાઇનલી દિવસ આવી ગયો ને આપણે છે કે સ્ટેન્ડ લઈ આવ્યા છે. આનું છે કે અનબોક્સિંગ કરી નાખી, કેવી છે કેવી નહીં. પહેલી વાર છે કે આનો યુઝ કરવાના છે આપણે રીલ ને એ બધું બનાવવામાં. તો આવી રીતના છે કે કવર છે એવડું મોટું, જો કવર સાથે છે, એટલે આનો પેક રહે ને સેફટી રહે. જો આ ખોખોનો તો ભરોસો નહીં, કાલે પડી જાય હમણાં તો નીચે પડીને આનો સવાહ થઈ જાય, તો થઈ ગઈ છે. હવે આને છે કે આપણે અનબોક્સિંગ કરી દઈએ. કમેન્ટ બોક્સમાં છે કે કોંગ્રેચ્યુલેશન લખવાનું બિલકુલ ભૂલતા નહીં. આપણે નવી સ્ટેન્ડ જોડાવી છે. જો હા, થઈ ગયું અનબોક્સિંગ. જો આવી રીતના છે કે સ્ટેન્ડ છે, જો એટલે મસ્ત છે. જો આનો હજી છે કે એક વાર યુઝ નથી કર્યો. અને હવે આમાં ફોન ક્યાં નાખવાનો? ફોન નાખવાનો તો ત્યાં આપ્યું જ નહીં. જો ત્રણ ખૂટા છે, પછી અહીં સીધો કરવાનો છે. પછી આ જો પાણી ભરેલી બોટલી છે. જો આવી રીતના બધું કંઈક છે. હજી અંદર છે કે ફોન ગોતવાનું ગોતવું પડશે, ઊંધું છે, આમાં આમાં છે, આ નીકળ્યું છે. જો જો આ છે કે આમાં આડું હશે તો આડું રાખવાનું, ઊભું હોય તો ઊભું રાખવાનું. જો આવી રીતના. ને ભાઈ ફેમિલી, જો આંગળીની વાત કરું ને તો અત્યારે છે કે પાછો જો એટલો નખ આવી ગયો છે આપણો. જો એ કે એટલો નખ આવી ગયો છે. મેં તમને કીધું નહોતું પણ અત્યારે કીધું. અમારે છે કે એક ફેર લારીને રિપેર કામ કરવાનું હતું કે તમે ટાયર ને લારીને બધું અલગ કર્યું ને તે મને જો આંગળીમાં છે કે શિફ્ટી આવી ગઈ હતી, તો એને લીધે છે કે હાવ લોહી મરી ગયું. તો આપણે એમ કે લોહી મરી ગયું તો કાળી સાંભળી પડી થાય એવું બધું થઈ ગયું હતું ને એને લીધે ઘણા ટાઈમ સુધી રહ્યું, પણ મેં તમારી સાથે શેર નહોતું કર્યું કે આવું શું. પછી એનો હે કે એક ટાઈમમાં ખાટલો લેતા ત્યાં નખ ઉછળી ગયો, તારનો હે કે એમનો મતો તો અત્યારે હે કે જો નવો નખ આવી ગયો છે એટલો, હવે આખો આવી જાય તો સારું. તો અમે કામ પાછા એવું કરતા ને તો એમાં તો આવું બધું શા કરે, જો નકર બધા આંગળી નખ હે કે હરખા થતા અને આનો હે કે નખ ભાંગી ગયો હતો. હવે જો બધા હાથે લાકડા પડ્યા, અંદર ટ્રેક્ટર પડ્યું, તો એમાં હે કે આવું જ બધું કામ હોય કે જરી કે શિફ્ટ આવી જાય ને તો આપણે આંગળી કે વી જાય એમ. તો મારે નખ હે કે શિફ્ટ આવી જાય ને એને લીધે કે આખો ઉખડી ગયો, એટલે જોરથી શિફ્ટ લાગી જાય કે ટાયર, તો પછી આ નખ આખો ઉખડી ગયો. હવે અત્યારે એટલો જો એટલો આવી ગયો છે, બીજો આવશે હવે. બાકી તો જો આ આપણી સ્ટેન્ડ છે અને આનાથી ને કે એટલે આ મોબાઈલ મૂકવાનું થાય છે. જો આવી રીતના હવે છે કે સ્ટેન્ડ ઊભી કરીને આપણે જોઈએ.
તો ફેમિલી આવી રીતના છે કે કંઈક આપણે સ્ટેન્ડ ઊભી થઈ ગઈ છે. જુઓ આવી રીતના કે આખી સ્ટેન્ડ હોય, ત્રણ ખૂટા ઉપર હોય આખી સ્ટેન્ડ. જુઓ કે ભાઈ અહીં લે કે હમણાં નીચે કરવાના આવે. તો આવી રીતના પછી અહીંયા કે ફોન મૂકી દેવાનો, પછી આવી આમ કર્યું તો આમે થઈ જાય અને પાછું આમ કર્યું તો આમે થઈ જાય. જો આવી રીતના છે કે બધું આવે ને આને જો બે લોકો એક નીચે આવે, એક જો અહીંયા આવે. એટલે ઊભો ફોન મૂકે તો ઊભું કરી નાખો ને આડો ફોન મૂકે તો આડું કરી નાખો અને આમ ફેરવી નાખો. જો અહીંયા છે કે પાણી બતાવેલું હોય, એટલે માપ રાખવાનું આવી રીતના. જો એટલે આમ લેવલ મેળવવાનું આ રીતના છે કે લેવલ મળી ગયું એટલે સીધું જ સીન ઉતરે. એટલે આમાં જો આમાં આપણે છે કે જમીન કાંઈ હરખી ન હોય, એટલે આમ ઊંચા નીચે ત્યાં હોય તો ખૂટા બધા ઊભા રહે કે ત્યાં ઊંચા નીચે થઈ જાય તો આમાં છે કે પાણી ને એવું બધું મળી જાય કે એટલે આપણું સીન છે કે રેડી જ આવે એવી રીતના હોય. જો હા એટલે સ્ટેન્ડ આપણી જો તમને કેવી લાગી ને કમેન્ટ બોક્સમાં જરૂર જરૂર જણાવી દેજો. આપણે હવે કે જોડે લીધી છે ને હવે એક વસ્તુ ઘટે છે, એ ટૂંક સમયની અંદર કે લાવવાનું છે, પણ એ થોડીક વાર લાગશે, પછી લાવીએ આપણે. એ વસ્તુની જરૂર જ છે મારે, એટલે આ વીડિયો બનાવવામાં તો યુઝ થાય છે. એ આપણે લાવવાનું જ છે. એ શું લાવવાનું હોય ને એ તમને પછી આપણે કહેશું. હજી હું કાંઈ લાવ્યો નથી, પ્લેનિંગ છે કે લાવવાનું છે, જોરદાર હશે, મસ્ત હશે, પણ એ આપણે લાવવાનું જ છે. અત્યારે જો આ એક વસ્તુ આવી ગયું છે, હજી સુધીના જો સમયમાં છે કે આ પહેલું વસ્તુ હું લાવ્યો છું. એક વીડિયો બનાવવા મેં એક મોબાઈલ લીધો છે અને બીજું એક આ વસ્તુ લીધું છે જે વિડીયોને લગતું જ છે. એક આ વસ્તુ મારે કે કે બે વસ્તુ છે. તમે ઘણા બધા પૂછતા તમે માઇક વાપરો, તો માઇક તો હું નથી વાપરતો. આપણે છે કે રિયલ જ અવાજ છે, માઇકનો મેં ક્યારેય યુઝ જ નથી કર્યો હજુ તો મારે કે માઇક એ નહીં. વીડિયો ક્રિએટરમાં ખાલી છે કે એક આ એક જ વસ્તુ લાવ્યો છું, એક આ આઈફોન, બસ બંને વસ્તુ છે. આપણે એમાંથી વ્લોગ એ બનાવીએ છીએ અને રીલે શૂટ કરીએ છીએ એમ એ આઈફોનમાં આપણે બે વસ્તુ કરી. બીજું બધું હજી ઘણા બધા વીડિયો બનાવે તેના લાઇટિંગ હોય, માઇક હોય, પછી બીજા કેમેરા હોય, ઘણું બધું વસ્તુ હોય. આમ તમે ગણો તો આમ ગણી ન કે એટલું વસ્તુ હોય ક્રિએટરો કે મારી કે ભાઈ એટલું વસ્તુ નથી. આપણે ટૂંક સમય બધું ધીમે ધીમે લાવશું. એમ તમે બધા સારો એવો સપોર્ટ દેતા રહેજો. આપણે જે 8Kની ફેમિલી કમ્પ્લીટ થઈ છે, હજી બહુ આગળ જવાનું છે, તો બને એટલો સપોર્ટ કરતા રહેજો. અને આપણી શોર્ટ ચેનલ છે તો શોર્ટ ચેનલમાં પણ બને એટલો સપોર્ટ કરતા રહેજો. એટલે એમાં હે કે મસ્ત મસ્ત હે કે આપણે કોમેડી રીલો આવતી હોય Instagramમાં કોકને ખબર ન પડે. મારામાં ઘણા બધાને ક્યારેક કમેન્ટ હોય કે ભાઈ અમને તમને મળવું છે, તો પણ Instagramમાં મેં મેસેજ કરવાનું કીધું હતું, પણ એ કે અમને Instagramમાં કંઈ ખબર નથી પડતી. તો યાર હું મેળ કરું એમ થાય ને. તો ઘણા કે Instagramમાં ખબર ન પડતી હોય તો ઘણા YouTubeમાં ખબર ન પડતી. તો આપણે કે YouTubeમાં એક ચેનલ અને Instagramમાં છે, તો બને એટલો બધી યાર ચેનલમાં સપોર્ટ દેતા રહેજો. તો ફેમિલી આપણે છે કે ડોડા બફાઈને કમ્પ્લીટ આવી ગયા છે ને જો મરચું લીંબુ ને બધું તૈયાર કરી નાખ્યું છે ને બે ડોડા કરી નાખ્યા છે. ને અત્યારે તો બેન એ આવી ગયા વાડિયાલી. કે બેન
બધાને જય માતાજી, હર મહાદેવ. વાડીએ ગયેલા હતા, વેવાસી ઘરે.
હા
ઘેરે આવ્યા હતા, ડોડા બફાઈને તૈયાર હતા, તો આપણે ખાલી ખાવાના જ છે.
હા તો હા ખાવાના છે અમે ખેતરમાં પૈક હતી બાપા.
ડોડા પણ કેમ બેફા? ઠેક ઠેક, એવું છે એમ ને?
હા.
ઠેક.
ખબર.
તો આપણે ડોડા ખાવા મળીએ.
ના ભાઈ, એવું નહીં હો.
તો
એને ઓલું થઈ ગયું તી.
શું થઈ ગયું?
800 કે થઈ ગયા કે?
ના ના, 800 કે નહીં છે.
તો
800 કે ની તો બહુ વાર લાગશે.
8000 ફેમિલી કમ્પ્લીટ થઈ ગઈ છે.
ખબર છે?
ખબર તો હોય હતી ને.
ઠીક, હા એવું છે એટલે.
હા લ્યો ભાઈ, congratulation.
Thank you, thank you.
ઊંધો હાથ છે, ઓલા છે બોલ.
હા, એ રેડી જ છે, ઊંધો હાથ નહીં.
તો
એની ખુશીમાં હે કે આપણે ડોડા બાફી નાખ્યા છે.
એની ખુશીમાં આપણે ડોડો ખાઈ લઈએ.
હજી શીંગે બફાય છે.
લીંબુ વાળો, લીંબુ મરચા.
લીંબુ મરચું નાખીને ચાટ મસાલા ડાલ કર ડોડા ખાતે હે.
હા હા, હજી શીંગે બફાય છે.
એ જે હેઠે તળીએ છે, આ તો ઉપર ઉપર ડોડા હતા કે એટલે પેલા ડોડા ખાઈ લેવાના એમ.
હા, એવું છે. હા, તે
હાલો બધાય ડોડા ખાવા, અમે તો ખાઈ છે પણ તમારે ખાવા હોય તો આવજો 2-3 દીમાં. પછી તો પાકીને ઓલાય થઈ જાય, માલને નિરાય જાય.
નીરે રે.
હા હમણાં હોય પછી ન હોય ભાઈ.
હા બરોબર છે, પછી ન હોય. હમણાં હે કે 2-3 દિવસ હતા આ રહી ને પછી હે કે માલને નીરવાનું હોય કે કાંઈ સાલું, તો જેટલા ડોડા પાકે એટલા બફાતા જાય ને બીજા બધા માલને નીરાતા જાય ને એવું હોય આમાં. પછી પાછા ડોડા પાકે, વરસાદ આવે ને તો, ન આવે તો પછી ન પાકે, એવું હોય આમાં. ક્યાંય પાણી તો પાતા નહીં એમ. હાલો અત્યારે બધા હે કે મસ્ત મસ્ત ડોડા ખાવા હાલો. તો ફેમિલી આજે પડી ગઈ છે સાંજ અને હવે આજનો બ્લોગનો એન્ડ અહીંયા જ કરી દઈએ. આશા રાખી તમને અમારા બ્લોગ ગમ્યો છે. ગમ્યો તો યાર લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. ચેનલમાં પહેલી વાર આવ્યો તો યાર સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. મળીએ નવા મજેદાર બ્લોગ સાથે, ત્યાં સુધી બધાને જય માતાજી.